સમગ્ર વલસાડ જિલ્લામાં શહેર સહિત હાઈવેની વાત કરીએ તો હાઈવે પર પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. રસ્તાઓ બિસ્માર હાલતમાં પડ્યા છે, અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે આજ રોજ સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવથી અહીંયા એક આવેદનપત્ર આપવા આવ્યા છે. વાત કરીશું એમની સાથે. જી, આપનું નામ?
મારું નામ રામસ્વામી, સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ.
જી, શું સમસ્યા છે અને કઈ રીતનું આવેદનપત્ર આજે આપવા આવ્યા છો?
સમસ્યા અમારે ખાડાની છે. હાઈવેમાં બહુ મોટા ખાડા પડી ગયા છે. અમારા ગુરુકુળની બહાર જ જે સર્વિસ રોડ આવ્યો છે, દમણની બહુ ટ્રાફિક થાય છે, બહુ મોટા ટ્રકો આવે છે, એના કારણે ખાડામાં જનહાનિ ના થાય એ અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે.
જી જી
અને પાંચસો પાંચ હજાર વિદ્યાર્થીનો સવાલ છે આ, કેમ કે બહુ મોટી જાનહાનિ થાય એ પહેલાં અમે આપણું ધ્યાન દોરાવીએ અને રિપેરિંગ કામ થાય તો લોકો એ કંટાળી ગયા છે, ત્રાસી ગયા છે, ત્રાહિમામ થઈ ગયા છે, એનાથી છુટકારો મળે એ જ અમને આશા છે.
આ પરિસ્થિતિ માટે તમે કોને જવાબદાર ઠેરવો છો અને શું લાગે છે કે રજૂઆત તમારી કેટલી હદે સફળ થશે?
આ પરિસ્થિતિ માટે સમગ્ર હું જે આ સરકારની ટીમ છે એમને હું જવાબદાર ગણાવું છું. એનું કારણ છે કે કાં તો મટીરિયલ પૂરું વાપરતા નથી, કાં પૂરું ધ્યાન આપતા નથી, કાં પૂરી વફાદારીથી કામ થતું નથી. તો થાય તો ચેક કરો, ચેક કરે તો આ આ પ્રશ્ન ન આવે, પણ એ લોકોને કંઈક ને કંઈક એમ લોકોની ખામી છે. બાકી વરસાદ તો આખા વર્લ્ડમાં પડે છે.
પડે જ છે.
આપ ફોરેન જાઓ, ઓસ્ટ્રેલિયા હોય, લંડન હોય, ન્યુઝીલેન્ડ હોય, ત્યાંના રોડ તમે જુઓ, કેમ કે પૂરેપૂરું મટીરિયલ વપરાય છે, પણ આપણા કંઈક ને કંઈક ખામી છે. લોકોની અંદર કંઈ ને કંઈ ઈમાનદારી વફાદારીનો કોઈ ગુણ નથી રહ્યો, એના કારણે આપણે ભોગવવું પડે છે આપણે.
એમડી શાસ્ત્રી સ્કૂલ વલસાડના ભાનુભાઈ શાસ્ત્રી પણ અત્યારે આપણી સાથે છે. વાત કરીશું એમની સાથે. ભાનુભાઈ, શું કહેશો સમગ્ર મુદ્દે? વલસાડ હાઈવેની જો આપણે વાત કરીએ તો આજે રસ્તો તો કશે દેખાતો જ નથી, ખાડામાં રસ્તો શોધવો મુશ્કેલ થઈ ગયો છે.
હવે મેડમ, રિયલમાં જોવા જઈએ તો આખા ગુજરાતની રોડની દશા આ જ છે. હું કાલે વિસનગર, સુરેન્દ્રનગર બાજુ પણ રાઉન્ડ મારીને આવ્યો તો પણ ત્યાં પણ બધા રસ્તાઓ આ જ પરિસ્થિતિથી સર્જાયેલા છે. માનીએ છીએ કે ચોમાસા દરમિયાન પાણીના કારણે, અતિશય વરસાદના કારણે આ પરિસ્થિતિ સર્જાણી છે, પણ હવે આ પરિસ્થિતિનો ભોગ કોઈ નિર્દોષ ન બને એનું ધ્યાન રાખવું આ તંત્રનું છે જવાબદારી છે, આપણી જવાબદારી છે એવું સમજી અને આપણે સરસ મજાનું આનું એક કંઈ પણ અઘટિત ઘટના ઘટે તેના પહેલાંના જો સાચું પગલાં લેવાય તો વધારે સારું. સાહેબને આવેદનપત્ર આપ્યું છે, સાહેબે આશ્વાસન પણ આપ્યું છે, સો ટકા આના વિશે કંઈક વિચારી અને આગળ કામ કરશે એવું કીધું છે.
જી, તો હાઈવેની જે પરિસ્થિતિ છે એને લઈને આજે આપણે જોયું કે સંતોએ, સ્વામીજીએ રસ્તા પર આજે આવવું પડે છે અને શાળાના બાળકોની વેદના આપણે સમજી શકીએ છીએ. સાડા પાંચ હજાર વિદ્યાર્થીઓ એમની સ્કૂલમાં છે. વલસાડની એમડી શાસ્ત્રી સ્કૂલની જો વાત કરું કે તમામે તમામ શાળાઓની વાત કરું અને વરસાદ જે કહેવાય કે બહાનું આપવામાં આવે છે કે વરસાદને લીધે રસ્તાઓ બિસ્માર બન્યા છે, જી ના, તદ્દન ખોટી વાત છે. વરસાદને લઈને નહીં, ભ્રષ્ટાચારને લીધે આ રસ્તાઓ બિસ્માર બન્યા છે. વરસાદની જો વાત કરીએ, સ્વામીજીએ પણ કીધું કે વિદેશોમાં જઈને જુઓ, કદાચ સ્વામીજી વિદેશ કરતા બી હું ભારતનો એક દાખલો આપો, અગાઉ પણ મારા ઇન્ટરવ્યુમાં કીધું હતું કે કેરેલા જઈને જુઓ, કેરેલામાં તો અહીંયા કરતાં ભારે વરસાદ પડે છે, કેમ ત્યાં કોઈ રસ્તાઓ બિસ્માર નથી થતા? અને અત્યારે જ આપણે વાત કરીએ તો જુલાઈ મહિનામાં જે કનુભાઈ પરિવારના મોભીનું મોત થયું હતું, સમગ્ર પરિવારનો આધારસ્તંભ હતા એવા, અને ઘણા એવા લોકોએ જીવ પોતાના ગુમાવ્યા છે, વાહનોને દરરોજ નુકસાન થાય છે, ત્યારે ભ્રષ્ટ નેશનલ હાઈવે ઓથોરિટીના ઓથોરિટીના કથળી ગયેલા કારભારનો આ ઉત્તમ નમૂનો છે. ત્યારે હવે સરકાર આમાં કઈ રીતે કામગીરી કરે છે અને દખલગીરી કરીને હાઈવેની શું પરિસ્થિતિ થાય છે એ આપણે જોવું રહ્યું. ઈશા દેસાઈ, Disha News, Valsad.